Keshod ના ફાગણી ગામે ડામર પ્લાન્ટને લઈને ગામ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડસ્ટ અને ડામરની ગંધ ખેડૂત પરિવારોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યું છે અને ઘઉં, બાજરા, મગફળી સહિતના પાકોને ભારે નુકસાનીથી આર્થિક રીતે ભારે નુકસાની ભોગવવાનો વારો આવે છે. ખેડૂતો દ્વારા અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું.
બી ચૌહાણ છે અને અમે ફાગણી ગામના વતની છીએ અને આ વાડી વિસ્તારમાં જે કયા બધા ઊભા છે એ બધા રહી છીએ. અને અત્યારે અમારે પ્રદૂષણના લીધે, ભેડિયાની બાબતે પ્રદૂષણના લીધે બહુ મોટી નુકસાની અમારે ખેતી વિસ્તારમાં છે. જ્યારે જ્યારે અમે ખેતી ખર્ચ બધો કરતા છતાં પણ અમને કોઈ યોગ્ય વળતર ખેતીમાં મળતું નથી. ત્યાં ભેડિયાની ધૂળ આવે છે, ત્યાં બાજુમાં અમારે ભેડિયો છે ગણેશ સ્ટોન કચર, બરોબર છે. એના કારણે અમારે બહુ મોટી પ્રોબ્લેમ છે અહીંયા. અને તંત્ર કયા હિસાબે અહીંયા એને પરમિશન આપી ગયેલી છે, તંત્ર કોઈ અહીંયા જોવા આવતું નથી કે આ લોકો ખેડૂતને એટલી બધી નુકસાની છે, પ્રભાવિત થાય છે. અને પશુપાલન વિભાગમાં અમારે વિસ્તારમાં જાજા બધા પશુ છે જે આ ક્યાંય ઘાસચારો ખાતા નથી અને કોઈ પણ અમારો ઘાસચારો બહાર પડે માથે એની ડસ્ટ એક ધારી આવે છે. અને હરેવાર મેં ભેડિયાવાળાને રજૂઆત કરેલી કે ભાઈ આ તકલીફ થાય છે.